નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 176 ભાગ સાંભળ્યા. આજે આપણે 177મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું અષ્ટમી વ્રતનો મહિમા. આગળના વિડીયોમાં આપણે ચૈત્ર માસથી શ્રાવણ માસ સુધીની અષ્ટમીના વ્રતનો વિધાન, એનો મહિમા સાંભળ્યો. તો આજે આપણે ભાદરવા મહિનાથી ફાગણ મહિના સુધીના અષ્ટમીના વ્રત, એમની વિધિ અને એમનું ફળ સાંભળીશું. હરિ ઓમ. ભાદરવા મહિનાની શુક્લ અષ્ટમીએ મનુષ્ય રાધા વ્રત કરે. એમાં પણ પૂર્વવત કળશથી ઉપર સ્થાપિત શ્રી રાધાની સુવર્ણમયી મૂર્તિનું પૂજન કરવું જોઈએ. મધ્યાહન કાળમાં શ્રી રાધાજીનું પૂજન કરીને એક ભોગતા રહેવું. પછી બીજા દિવસે ભક્તિપૂર્વક સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવીને આચાર્યને તે પ્રતિમાનું દાન કરવું, પછી સ્વયં ભોજન કરવું. આ પ્રમાણે આ વ્રતને સમાપ્ત કરવું જોઈએ. હે બ્રહ્મર્ષિ, વ્રતી પુરુષ વિધિપૂર્વક આ રાધા અષ્ટમી વ્રત કરે તો તે વ્રજનું રહસ્ય જાણી લે છે તથા રાધા પરિકરોમાં નિવાસ કરે છે. આ જ તિથિએ દુર્વાષ્ટમી વ્રત પણ કહે છે. પવિત્ર સ્થાનમાં ઉગેલી ધરો પર શિવલિંગની સ્થાપના કરીને ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, દહીં, અક્ષત અને ફળ વગેરે દ્વારા ભક્તિપૂર્વક તેમની પૂજા કરવી. પૂજાના અંતમાં અગ્રતાથી અર્ઘ્ય આપવો. ત્યારબાદ પરિક્રમા કરીને ત્યાં જ બ્રાહ્મણોને ભોજન કરાવવું અને તેમને દક્ષિણા, ઉત્તમ ફળ તથા સુગંધિત મિષ્ટાન આપીને વિદાય કરવા. પછી સ્વયં ભોજન કરીને પોતાના ઘરે જવું. હે વિપ્રવર, આ પ્રમાણે આ દુર્વા અષ્ટમી મનુષ્યના માટે પુણ્યપ્રદ અને તેમના પાપોને હરી લેનારી છે.
આ ચારે વર્ણ અને વિશેષતઃ સ્ત્રીઓના માટે અવશ્ય આ વ્રત કરવાનું વિધાન છે. હે બ્રહ્મન, જ્યારે આ અષ્ટમી જ્યેષ્ઠા નક્ષત્રયુક્ત હોય ત્યારે તે જ્યેષ્ઠા અષ્ટમી કહેવાય છે. આ તિથિથી લઈને 16 દિવસ સુધી મહાલક્ષ્મીનું વ્રત હોય છે. પ્રથમ આ પ્રમાણે સંકલ્પ કરવો. હે દેવી, હું તમારી સેવામાં તત્પર થઈને તમારા આ મહાલક્ષ્મી વ્રતનું પાલન કરીશ. તમારી કૃપાથી આ વ્રત નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય. આમ કહીને જમણા હાથમાં 16 તંતુ અને 16 ગાંઠોવાળો દોરો બાંધવો. ત્યાર પછી વ્રતી પુરુષે દરરોજ ગંધ વગેરે ઉપચારોથી મહાલક્ષ્મીની પૂજા કરવી. પૂજાનો આ ક્રમ આશ્વિન કૃષ્ણા અષ્ટમી સુધી ચાલુ રાખવો. વ્રત પૂરું થઈ ગયા પછી વિદ્વાન પુરુષે તેનું ઉદ્યાપન કરવું. વસ્ત્રો બાંધીને એક મંડપ બનાવવો. તેની અંદર સર્વત્ર ભદ્ર મંડળની રચના કરવી અને તે મંડળમાં કળશ સ્થાપિત કરીને દીવો પ્રગટાવવો. પછી પોતાના હાથનો દોરો ઉતારીને કળશની નીચે મૂકી દેવો. ત્યાર પછી સોનાની ચાર પ્રતિમાઓ બનાવડાવવી. તે બધી જ મહાલક્ષ્મી સ્વરૂપા હોય. પછી પંચામૃત અને જળથી તેમને સ્નાન કરાવીને તથા ષોડશો ઉપચારથી વિધિપૂર્વક પૂજા કરીને ત્યાં જાગરણ કરવું. ત્યારબાદ અડધી રાત્રિના સમયે ચંદ્રોદય થાય ત્યારે શ્રીખંડ વગેરે દ્રવ્યો વડે વિધિપૂર્વક અર્ઘ્ય અર્પણ કરવો. આ અર્ઘ્ય ચંદ્રમંડળમાં સ્થિત મહાલક્ષ્મીના ઉદ્દેશ્યથી આપવો જોઈએ. અર્ઘ્ય આપ્યા પછી મહાલક્ષ્મી દેવીને પ્રાર્થના કરવી અને પછી વ્રત કરનાર સ્ત્રીને શ્રોત્રિય બ્રાહ્મણોની પત્નીઓનું કંકુ, કાજળ વગેરે સૌભાગ્ય સૂચક દ્રવ્યો વડે પૂજન કરી તેમને ભોજન કરાવવું. ત્યાર પછી બીલી, કમળ અને ખીરની અગ્નિમાં આહુતિ આપવી. હે બ્રાહ્મણ, ઉક્ત વસ્તુઓના અભાવમાં માત્ર ઘીની આહુતિ આપવી. ગ્રહોના માટે સમિધા અને તલના હવન કરે.
સર્વ રોગોની શાંતિના ઉદ્દેશ્યથી ભગવાન મૃત્યુંજયના માટે પણ આહુતિ આપવી. ચંદન, તાલપત્ર, પુષ્પમાળા, અક્ષત, દુર્વા, લાલ સૂતર, સોપારી, નાળિયેર તથા નાના પ્રકારના ભક્ષ્ય પદાર્થો બધું નવા સુપડામાં મૂકવું. દરેક વસ્તુઓ 16ની સંખ્યામાં હોવી જોઈએ. તે બધી વસ્તુઓને બીજા સુપડાથી ઢાંકી દેવી. ત્યાર પછી વ્રતી પુરુષે આ મંત્ર બોલીને ઉપરોક્ત બધી વસ્તુઓ મહાલક્ષ્મી દેવીને અર્પણ કરવી. મંત્ર છે: ક્ષીરસાગરમાંથી પ્રગટ થયેલા ચંદ્રમાના સહોદર ભગિની શ્રી વિષ્ણુ વલ્લભા મહાલક્ષ્મી આ વ્રત દ્વારા પ્રસન્ન થાવો. પૂર્વોક્ત ચાર પ્રતિમાઓ શ્રોત્રિય બ્રાહ્મણને આપી દેવી. ત્યાર પછી ચાર બ્રાહ્મણ અને 16 સૌભાગ્યવતી સ્ત્રીઓને મિષ્ટાનનું ભોજન કરાવી દક્ષિણા આપી તેમને વિદાય કરવા. પછી નિયમ સમાપ્ત કરીને પોતાના ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું. હે વિપ્રવર, આ મહાલક્ષ્મી વ્રત છે. આનું વિધિપૂર્વક પાલન કરીને મનુષ્ય આ લોકના ઈષ્ટ ભોગોનો ઉપભોગ કર્યા બાદ ચિરકાળ સુધી લક્ષ્મી લોકમાં નિવાસ કરે છે. હે વિપ્રવર, આશ્વિન માસમાં શુક્લ પક્ષમાં જે અષ્ટમી આવે છે તેને મહાઅષ્ટમી કહેવામાં આવે છે. તે દિવસે બધા ઉપચારો વડે દુર્ગાજીના પૂજનનું વિધાન છે. જે મહાઅષ્ટમીએ ઉપવાસ અથવા એક ભોગતા વ્રત કરે છે તે સર્વ પ્રકારના વૈભવ પ્રાપ્ત કરીને દેવતાની જેમ ચિરકાળ સુધી આનંદમગ્ન રહે છે. કાર્તિક કૃષ્ણ પક્ષમાં અષ્ટમી કર્કા અષ્ટમી નામક વ્રત કહેવામાં આવ્યું છે. તેમાં યત્નપૂર્વક ઉમા સહિત ભગવાન શંકરની પૂજા કરવી. જે સર્વગુણ સંપન્ન પુત્ર અને નાના પ્રકારના સુખની અભિલાષા રાખે છે તે વ્રતી પુરુષે ચંદ્રોદય થાય ત્યારે સદા ચંદ્રમાને અર્ઘ્ય આપવો જોઈએ.
કાર્તિકના શુક્લ પક્ષમાં ગોપા અષ્ટમીનું વ્રત હોય છે. તે વ્રતમાં ગાયોની પૂજા કરવી, ગૌગ્રાસ આપવો, ગાયોની પરિક્રમા કરવી, ગાયોની પાછળ પાછળ ચાલવું અને ગાયોનું દાન કરવું જોઈએ. જે સમસ્ત સંપત્તિઓની કામના રાખે છે તેણે ઉપરયુક્ત કાર્ય અવશ્ય કરવા જોઈએ. ત્યાર પછી માગશર મહિનામાં માગશર માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ અનધાષ્ટમી વ્રત હોય છે. તેમાં અનેક પુત્રોથી યુક્ત અનધ અને અનધા આ બંને પતિ પત્નીની દર્ભની પ્રતિમા બનાવવામાં આવે છે. તે યુગલ જોડીને સાણથી લીપેલા શુભ સ્થાનમાં સ્થાપિત કરીને ગંધ, પુષ્પ વગેરે વિવિધ ઉપચારોથી તેમની પૂજા કરવી. પછી બ્રાહ્મણ પતિ પત્નીને ભોજન કરાવી દક્ષિણા આપીને વિદાય કરવા. સ્ત્રી અથવા પુરુષને વિધિપૂર્વક આ વ્રતનું અનુષ્ઠાન કરવાથી ઉત્તમ લક્ષણોથી યુક્ત પુત્રની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી માગશર મહિનામાં માર્ગશીર્ષ શુક્લ અષ્ટમીએ કાળ ભૈરવની સમીપમાં ઉપવાસ પૂર્વક જાગરણ કરીને મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. પોષ શુક્લ અષ્ટમી અષ્ટકા નામક શ્રાદ્ધ પિતૃઓને એક વર્ષ સુધી તૃપ્તિ આપનારું અને વંશવૃદ્ધિ કરનારું છે. તે દિવસે ભક્તિપૂર્વક શિવજીની પૂજા કરીને માત્ર ભક્તિનું આચરણ કરતા રહીને મનુષ્ય ભોગ અને મોક્ષ બંને પ્રાપ્ત કરે છે. ત્યાર પછી માઘ માસની અષ્ટમી. તો માઘ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમીએ સંપૂર્ણ કામનાઓને પૂર્ણ કરનારી ભદ્રકાળી દેવીની ભક્તિ ભાવથી પૂજા કરવી જોઈએ. જે સંપત્તિનું ક્ષેમ કુશળ તથા વિજયની પ્રાપ્તિ ઈચ્છે છે તેણે માઘ માસની શુક્લ પક્ષની અષ્ટમીએ ભીષ્મજીનું તર્પણ કરવું જોઈએ. હે બ્રહ્મન, ત્યાર પછી ફાગણ મહિનામાં ફાગણ માસના કૃષ્ણ પક્ષની અષ્ટમીએ વ્રતી પુરુષે સમસ્ત કામનાઓની સિદ્ધિના માટે ભીમાદેવીની આરાધના કરવી. ફાલ્ગુન શુક્લ અષ્ટમીએ ગંધ વગેરે ઉપચારો વડે શિવ પાર્વતીની સારી રીતે પૂજા કરીને મનુષ્ય સંપૂર્ણ સિદ્ધિઓનો અધીશ્વર થઈ જાય છે. દરેક મહિનાના બંને પક્ષોની અષ્ટમીના દિવસે વિધિપૂર્વક શિવ અને પાર્વતીની પૂજા કરીને મનુષ્ય મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. તો અહીંયા નારદ પુરાણનો 177મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 178મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું 12 મહિનામાં આવતી નોમ તિથિના વ્રતની વિધિ, એનો મહિમા અને એમનું ફળ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.